નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Bhachau પાસે નર્મદા કેનાલમાં એક કિશોર અકસ્માતે પડી જતા મૃત્યુ થયું.
તારીખ આઠ છ બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગે Bhachau ફાયર ટીમને કોલ આવ્યો હતો કે ભચાઉના નર્મદા કેનાલના પમ્પિંગ સ્ટેશન પાછળ આવેલ કેનાલમાં એક છોકરો પડી ગયેલ છે. આ માહિતી મળતા જ Bhachau ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બાળકની શોધખોળ હાથ ધરી હતી અને તરવૈયાઓની પણ મદદ લેવાઈ હતી તથા આરતી ઇન્ડસ્ટ્રીઝની પણ મદદ લેવાઈ હતી. રાત્રિના બે વાગ્યા સુધી સાધન શોધખોળ ચાલુ હતી, પરંતુ કમનસીબે બાળકને બચાવી શકાયું નહીં અને બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. કામગીરીમાં Bhachau ફાયર બ્રિગેડના પ્રવીણ દાફડા, કુલદીપભાઈ, શક્તિસિંહ, મયુર રામાનંદી સાથે આરતી ઇન્ડસ્ટ્રીઝના રામસંગજી ઝાલા, બળદેવભાઈ વગેરે જોડાયા હતા તથા તરવૈયાઓ પણ જોડાયા હતા.
દર્શક મિત્રો, આજે તારીખ નવ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.